પડધરી લોહાણા મહાજન દ્વારા નવનિર્માણ થયેલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ rajkot ના વિદ્વાન શાસ્ત્રી કૌશિક ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી. દરિયાલાલ દેવનું મંદિર આશરે સો વર્ષથી જૂનું અખંડ જ્યોતથી ચાલતું હતું. તે મંદિરનું નવનિર્માણ કરી તેમાં ત્રણ શિખરવાળું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમાં રામચંદ્ર પરિવાર, જલારામ બાપા, દરિયાલાલ દેવ, રાધાકૃષ્ણ, સદગુરુ રણછોડદાસજી મહારાજ, ગણેશજી, હનુમાનજી દાદાના દિવ્ય સ્વરૂપનું ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરનું નવનિર્માણ આશરે એક કરોડ પચીસ લાખના ખર્ચે કરવામાં આવ્યું છે. નવનિર્માણમાં ત્રણ વર્ષનો સમય લાગ્યો હતો. પડધરી લોહાણા મહાજનના પ્રમુખ પ્રફુલભાઈ કોટક તથા ટ્રસ્ટી ચંદ્રકાંતભાઈ પુજારા, હેમંતભાઈ કટારિયા, કેતનભાઈ કારિયા, કેતનભાઈ કોટક તેમજ જ્ઞાતિબંધુઓએ રાત દિવસ આ મંદિરના નિર્માણ માટે ભારે જહેમત ઉઠાવી હતી.
જય જલારામ, જય દરિયાલાલ બાપા, જય શ્રી રામ. પડધરીમાં શ્રી લોહાણા મહાજન તરફથી જે આમ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, તેમાં પાંચે પાંચ ટ્રસ્ટીની ખૂબ જ મહેનત છે, તેમજ આખા સમાજનો સહયોગ છે. આ ત્રણ દિવસનો જે કાર્યક્રમ ભવ્ય સફળ બનાવ્યો છે તે બદલ હું ટ્રસ્ટી મંડળ અને અમારા લોહાણા સમાજના જ્ઞાતિબંધુઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જય જલારામ. આજથી સો વર્ષ ત્યાં અમારે ત્યાં દરિયાલાલ બાપાની અખંડ જ્યોત છે. એ મંદિરનો જીર્ણોદ્ધાર કરી અમે નવું નૂતન શિખરબંધ મંદિર બનાવ્યું છે અને એમાં અમારા ટ્રસ્ટીગણ અને સમાજનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે અને ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે સંગે અમે બધે સાથે મળીને ઉજવ્યો છે. બહુ અતિશય આનંદ આવ્યો છે. આવું ભવ્યથી ભવ્ય આયોજન પડધરીમાં હજી સુધી થયું નથી.